નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સંજેલી તાલુકામાં આવેલા સરોરી ખાતે રાષ્ટ્રીય ગ્રામ્ય આજીવિકા મિશન અન્વયે સ્વસહાય જૂથો માટે કેશ ક્રેડિટ કેમ્પનું આયોજન તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના નવીન મકાન બાંધકામ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં આવેલા સરોરી ખાતે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અન્વયે સ્વસહાય જૂથો માટે કેશ ક્રેડિટ કેમ્પનું આયોજન તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના નવીન મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં રાજ્ય કક્ષાના માનનીય શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, કૃષિ અને પંચાયત ગુજરાત સરકાર શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ, સાંસદ શ્રી દાહોદ શ્રી કરણસિંહ એસ ડામોર, જિલ્લા પ્રમુખ શ્રી દાહોદ સંજેલી તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી અરુણાબેન પલાસ, જિલ્લા પંચાયત સભ્ય શ્રીમતી શિલ્પાબેન પટેલ, જિલ્લા પંચાયત સભ્ય શ્રીમતી સુશીલાબેન બારિયા, એપીએમસી ચેરમેન શ્રી જસુભાઈ બામણિયા સાહેબ તેમજ સંજેલી તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ શ્રી મનાભાઈ ચારેલ, સરપંચ શ્રી સંજેલી, માજી સરપંચ શ્રી કિરણભાઈ રાવત, ડેડિયા સરપંચ શ્રી, કોટા સરપંચ શ્રી પંકજભાઈ બારિયા, તાલુકા પંચાયત વિકાસ અધિકારી શ્રી ડામોર સાહેબ, નાયબ તાલુકા વિકાસ અધિકારી શ્રી લાલસિંહભાઈ મકવાણા સાહેબ, સંજેલી મેડિકલ ઓફિસર સાહેબ તેમજ આરોગ્ય ખાતાના કર્મચારીઓ, સખી મંડળ બહેનો, આંગણવાડી કાર્યકર બહેનો, તાલુકા પંચાયત કર્મચારીઓ, તલાટી કમ મંત્રી શ્રીઓ તેમજ ભૂરસિંહભાઈ તાવિયાડ, શ્રી શરદભાઈ બામણિયા, શ્રી નેનકી માજી સરપંચ શ્રી મહેન્દ્રભાઈ પલાસ, જુસા સરપંચના માનસિંહભાઈ રાવત, તમામ સંજેલી તાલુકા સરપંચશ્રીઓ, આશા વર્કર બહેનો, તેડાગર બહેનો, પોલીસ કર્મચારીઓ, પત્રકાર મિત્રો, આજુબાજુના વિસ્તારના ગ્રામજનો, ભાઈઓ બહેનો, જનપ્રતિનિધિઓ, વડીલો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમમાં રાજ્ય કક્ષાના માન્ય શ્રી બચુભાઈ ખાબડ સાહેબના અધ્યક્ષપણા હેઠળ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તેમાં મહાનુભાવોને ફુલહાર પહેરાવી અન્ય મહેમાનોને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. મહાનુભાવોને હસ્તે દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કેમ્પ થકી ગરીબી રેખા નીચે જીવતા પરિવારના સભ્યોને સખી મંડળ સ્વસહાય જૂથોના સંગઠિત કરી તેમને બેંકો સાથે વધુ ધિરાણ સાથે જોડી સુવ્યવસ્થિત પ્રક્રિયા દ્વારા કૌશલ્ય તાલીમ અને માર્કેટિંગ જોડાણ આપી કાયમી આજીવિકા સાથે જોડીને ગરીબીમાંથી બહાર લાવવાના અનેક મહત્વાકાંક્ષી હેતુ સાથે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા સાથે જોડીને મહત્વાકાંક્ષી હેતુ સાથે ગ્રામ્ય આજીવિકા મિશન શરૂઆત કરવામાં આવી. જે હેતુથી આજે રાષ્ટ્રીય ગ્રામ્ય આજીવિકા મિશન અન્વયે સ્વસહાય જૂથો માટે કેશ ક્રેડિટ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આજના કાર્યક્રમની સાથે સાથે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નવીન મકાનનું ખાતમુહૂર્ત મહાનુભાવના હસ્તે કરવામાં આવ્યું, જેમાં પૂજા અર્ચના તેમજ સેવા પૂજા મંત્રોચ્ચાર અનુભવી મહંતના હસ્તે ખાતમુહૂર્ત પૂજા વિધિ કરવામાં આવી. આ પ્રસંગે રાજ્યના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબે જણાવ્યું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે ગામડે ગામડે ગરીબોને પોતાના હક અધિકાર મુજબ વિવિધ યોજનાના લાભો લાભાર્થીઓને આપવા સરકાર સક્રિય છે. આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પરથી સરકારશ્રી તરફથી મફત તમામ પ્રકારની દવા તેમજ સારવાર તેમજ પ્રસૂતિ દરમિયાન દૂર સુધી જવાનું રહે નહીં તેમજ અન્ય વ્યવસ્થા તાત્કાલિક સારવાર નજીક થઈ શકે તેમ જણાવ્યું હતું. દાહોદ સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબે આરોગ્ય ખાતાના તરફથી લાભોથી માહિતગાર કરવામાં આવ્યા. આયુષ્માન કાર્ડના લાભાર્થીઓ માટે બાકી હોય તેવા મેળવી લેવા તેમજ આરોગ્ય ખાતાના કર્મચારીને કામગીરી પૂર્ણ કરવા અનુરોધ કરાયો હતો. તેમજ ફતેપુરા વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી રમેશભાઈ કંટારા સાહેબ તમામ આરોગ્ય ખાતાના કર્મચારીશ્રીઓને સરકારશ્રીના નક્કી કરાયેલા ધારા હેઠળ ધારાધોરણ અને નિયમો અનુસાર તન, મન અને ધનથી કર્તવ્ય નિષ્ઠાપૂર્વક કામગીરી કરવા હાકલ કરી હતી અને આંગણવાડી કાર્યકર બહેનો, આશા વર્કર બહેનો, તેડાગર બહેનો સૌને ઈમાનદારીથી ફરજ અદા કરવાનું જણાવ્યું હતું. હર્ષોલ્લાસ સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. રિપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.